ભાઈ, સફર કર્યા જેવું છે, કેમ કે મજા જ આવે એવું છે. એનું લુક જ એવું છે અને વ્યૂ પણ એવા આવે છે, એટલે ખરેખર એકવાર મજા લેવા જેવું છે અને આવવું જ પડે ખરેખર એકવાર, બરોબર? તો જોઈ લઈએ કેવું વાતાવરણ છે. હવે હજી 11:30 વાગ્યા છે અને આપણે ટેરેસમાંથી ગયા હતા. હવે ટેરેસમાંથી પાછા નીચે જવું છે. હવે વ્યાજે બિઝનેસ રૂમમાં, આ એસી વાળી રૂમમાં ફર્સ્ટ ક્લાસ એસી બેસી છે ને એમાં ફર્સ્ટ ક્લાસ ને મસ્ત મજા આવે એવું છે. એકવાર જરૂર આવવું જોઈએ બોટની અંદર, એકવાર જરૂર સફર કરવી જોઈએ, મજા જ આવે એવું છે. જોઈ લઈએ. જો આ રીતે એનો ગેટ છે, ટેરેસનો ઉતરવાનો દાદર છે. આપણે ઉતરી રહ્યા છીએ, બરોબર? જો અંદર પાછા આપણે કેટરિંગ રૂમમાં પૂગી ગયા છીએ. હવે આ તો જો તમને દેખાડ્યું જ હતું આપણે બધું, બરોબર? આ ગેમ ઝોન છે આખું. જો જો અહીંયા બધી સૂચના આપે છે. આ રીતે હોય બધું કમ્પ્લીટ. મજા જ આવે આવું કરે એવું મસ્ત વાતાવરણ. જો અહીંયા બધી ગેમોનું બધું સિલેક્શન, તમારે ગેમ રમવી હોય, બરોબર? તો આવી ગેમો આવે બધી, તમારે જે રમવી હોય નક્કી કરવાનું. ગેમનો 100 રૂપિયા ભાવ છે. લાઈવ ગેમ આવે, તમે આઉટ થઈ જાય એટલે તમારું જાય, બરોબર? આ કસીનો છે, આ કસીનો છે. આની અંદર ભાઈ રમવાનું છે, પૈસાથી રમતા હોય, બરોબર? આપણે નથી પૂછ્યું, પણ મતલબમાં રમવાનું છે. આ જો આ ગેમ ઝોન છે, બધી ગેમ મસ્ત છે વાતાવરણ, બરોબર? મસ્ત છે. જો કઈ રીતે જાય છે આ બોટ જાય છે એ બતાવે છે. આ બહારનું એવું સેક્શન બારી મૂકેલી છે, સેક્શન બારી છે. તો આ રીતે છે આખી બોટની અંદર. ઠેઠ સુધીનું હું તમને ઘોઘા સુધીનું લોકેશન આપીશ, ઘોઘા સુધીનું હું તમને બતાવી દે બ્લોકની અંદર. તો મારો બ્લોગ આખો નિહાળજો, સારો લાગે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને આપણી ચેનલમાં જોડાવ તો સબસ્ક્રાઈબ. હવે અમારે જીગાન ગેમ રમવી છે, પણ હવે છે ને ભાઈ કઈ નક્કી નથી થતું એટલે એ કઈ કરતો નથી, બરોબર? એ હવે એમ કહે છે તમે રમી જાઓ, મારે નથી રમવું. એ કે આપણે ગેમ રમવા આવ્યા હતા પણ જીગો કાંઈ રમ્યો નહીં. હવે જે આ કસીનોમાં જોવે છે એ એમ કહે છે પપ્પા આ શું છે? એ કે તમારે બેને રમવું હોય તો તમે કસીનો બે રમી લો, મામો ભાણો, બરોબર? કસીનો એ પૈસાથી રમવાનું છે.
Shantibhai જો ઓલું ટ્રીક કરે છે હવે. અહીંયા બધો લેડીઝનો સામાન મળે, બરોબર. શાંતિભાઈ જીગો છો ભાઈ, ગોટીનું ગમે એ બધું કન્ફર્મ.
આમાં જીતે તો લાખ રૂપિયા આવી જાય હો તારા.
હવે હાલતી થાય, તારો જુગાર છે, કસીનો કહેવાય.
એની બાય એક આવી ગયો ને નજીક લાખ રૂપિયા અંદર.
હે,
એનો આંકડા ઉપર હોય કે રૂપિયા,
એ નો આવે આપણથી.
આ તો ખેલ કહેવાય આમ રિયલમાં.
રિયલમાં ખેલ છે.
હા,
જીગો જીગો ટ્રાય કરે, જીગો કે પપ્પા આ રમવું, કે મેં કીધું હાલતી થા ભાઈ, એવું કઈ નો રમાય.
લાખીનો કહેવાય.
કેમ કે હાલો પાછા હવે તમને હું એકવાર ટેરેસ ઉપર આટો મરાવી દઉં. એ કે નીચે,
પાછા જોતા ગયા, હવે પાછા જાય છે, કેવું વાતાવરણ થઈ ગયું જોઈ લઈએ.
હા, એ કે નીચે બે બેન કંટાળી ગયા છે, તો હાલો ઉપર જઈ આવજે પાછા એકવાર.
હવે આપણી પાસેનો એરિયો આવી જાય.
હવે આવવા મળ્યું છે ભાઈ, હવે 12 વાગી જશે એટલે ઘોઘા નજીક આવી ગયું છે, ઘોઘા બંદર નજીક પહોંચવા આવી ગયા છે.
ઘોઘા બંદર
તો બે એકવાર પાછા ઉપર જઈ આવીએ, બરોબર. ઉપરનું વાતાવરણ કેવું છે જોઈ લઈએ કમ્પ્લીટ, બરોબર. તો આપણે તો ઉપર પણ આવી ગયા છે કમ્પ્લીટ પાછા. આ તમને ભાઈ ઠેઠ સુધીનો લોકેશન કલાક જેવું થાય છે. 12 વાગ્યા ને 1-1.5 વાગે પુગાડે. આ ભાઈ પૂછે છે કેટલી વાર છે એમ. મેં એને કીધું છે 1-1.5 વાગે પુગાડ છે. અમે નવા નવા છીએ ભાઈ, પહેલી વાર જ છીએ.
એવું લાગશે.
હા, જો ભાઈ દરિયાનું લોકેશન જો શાંતિભાઈની ઉપર છે, આ બધા જોવે છે. પાછળનો નજારો મસ્ત નજારો આવે છે અત્યારે. ને આ થોડી વાર તમે ઉભા રહો તો તમને ચક્કર પણ આવવા મળે, એવું થવા મળે, કેમ કે પાણી ખેંચાય ને એટલે. આ પાછળનો નજારો છે ને હું પાછળ આવી ગયો છું હાવ કમ્પ્લીટ. જો અમારા શાંતિભાઈ પાછળ આવ્યા છે જોવા માટે.
હવે પાછા આપણે આવી ગયા છે જોવા માટે.
હા હા, અત્યારે પિક્ચર જોતા હતા કે ભાઈ કઈ રીતે છે.
આના અંદર પિક્ચર જોતા, હવે પાછા લાઈવ જોવા આવી ગયા. હવે લાઈવ.
ને હવે આપણું ઘોઘા બંદર નજીક આવવા માંડ્યું છે, હવે કલાક જેવું છે, બરોબર. એટલે કલાકમાં આપણે પહોંચી જાવું.
હા,
જો દરિયામાં કેવું કાંઈ આડું જ ન આવે,
કઈ આડું ન હોય, રોદા બોદા કાંઈ
રોદો ન આવે, કાંઈ વસ્તુ આડી જ ન આવે,
ટ્રાફિક નો આવે, સિગ્નલ નો આવે, કાંઈ નહીં.
કાંઈ નહીં. એને ને અહીંયા નેટ ન આવે.
એને નેટે નો આવે, એ હશે.
અહીંયા તમારે કોઈ વોટ્સઅપ નેટ બેટ કાંઈ? હા, અંદર અમુક અમુક જગ્યા પર આવે છે, 2-5 મિનિટ આવીને પાછું વયું જાય.
કેવું લાગ્યું પાણી કહેજો. આ પાછળનો નજારો છે, મસ્ત બતાવું છું તમને. તો હાલો મારા મિત્રો, અત્યાર સુધી તો આપણે પાર્ટ 1 જોતા હતા. હવે આપણે છે ને પાર્ટ 2માં જવું, કેમ કે આ બ્લોગ બહુ મોટો થઈ જાય. અત્યારે ખાસ કરીને બ્લોગને અમારે છે ને તમને બધી માહિતી આપવી છે, એટલે આના બે ભાગ કરવા પડશે. તો હવે આપણે બીજું આગળનું જોવું હોય તો તમે પાર્ટ 2માં વયા જઈ.
તમને છે કે પાર્ટ 2માં છે કે બધી માહિતી મળી જાય, કઈ રીતે ટિકિટ છે, કેટલાની ટિકિટ હોય, ક્યાંની બેસવું, ક્યાં ઉતરવું, કેવી કેવી સુવિધા મળી જાય, બધું તમને મળશે આમાં.
હા, તો જ્યાં ઉતરવું સુરત, હા સુરતની અને ઘોઘાની બે સાઈડની માહિતી પાર્ટ 2માં તમને આપી દેવું. એટલે આ બ્લોકની અંદર ઠેઠ સુધી બન્યા રહેજો. જો અમારા શાંતિભાઈ પણ છે ને ભાઈ કેન્ટીનમાં આવી ગયા છે અને પાર્ટ 2માં કેન્ટીન બતાવવાની જ છે આપણે. હવે હું તમને કેન્ટીનની બધી માહિતી આપું. જીગાને સૂપ પીવું છે. શું પીવું છે? સૂપ. વાહ મારો દીકરો વાહ. સૂપ એ એમ કે છે સૂપ એમ. એટલે પાર્ટ 2 ની માહિતી આખી આપવાની છે કેન્ટીનની. કેન્ટીનની કઈ રીતે આની અંદર અમે એક ભાઈ છે ને સેન્ડવિચ ખાધું હતું, તો આપણા ગુજરાતીના રૂપિયા અત્યારે 180 રૂપિયા લેવામાં આવ્યા હતા. તમારે કાંઈ પણ વસ્તુ લેવી હોય તો કમ્પ્લીટ ભાવ. બરોબર. જીગાને સૂપ પીવું છે. અમે સૂપનું પૂછવા ગયો પણ જીગો એમ કે મારે સૂપ પીવી છે, સૂપ નહોતી આમાં, એટલે આમાં સૂપ છે નહીં. બીજું તમારે પાવભાજી છે, સેન્ડવિચ છે, દાબેલી છે. દાબેલીને એવું 10 વાગ્યા સુધી મળે, 10 વાગ્યા પછી બંધ થઈ જાય, બરોબર. એટલે તમારે બીજું ચાઇનીઝ વસ્તુ બધી મળે છે, મંચુરિયન બધું કમ્પ્લીટ, બરોબર. એ આ પાર્ટ 2માં નાખવાનું છે. તો અત્યારે આપણે આવી જાય છે બીજા વિભાગની અંદર, એટલે ના ખાલી ટ્રક ડ્રાઈવર જ હોય. તો જો હું તમને બતાવી રહ્યો છું, બીજો વિભાગ છે.
हेलो,
હા બોલો સરજી. અરે
चलो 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 भाई, खाली।
હા સરસ હસ રહી હો, ક્યાં બાત હે. હવે આપણે ડ્રાઈવરનો રૂમો બધો જોઈ લીધું છે. અને जो हमारा वॉचमैन सिक्योरिटी गार्ड है तो हमको लेके आया है. वो बोलते हैं कि चलो हमारे साथ में, हम सब देखा देखते हैं तुमको ड्राइवर कैसे रहते हैं, सब ट्रक ड्राइवर है इसमें, साथ में लेके जा रहा हूँ मैं. ये भाग 2 में ड्राइवर को और वॉचमैन को साथ में लेके घूम रहा हूँ. जो ये सब अपने काठियावाड़ी लोग है, ड्राइवर है ये सब, जो सब लोग अंदर घूम रहे हैं, देखो मस्त मस्त मजा ले रहे हैं सब. हाँ
बहुत मजा पड़े।
હા બહુ મજા પડે છે.
ચલો ના.
કાકા ચલો ના. તો ભાઈ આ રૂમો હતી બધી ડ્રાઈવર વિભાગની હતી, એટલે અમે જોઈ લીધું. એક વિભાગ પણ આપણા તમને બાકી નથી બ્લોકની અંદર મૂકવાનો, બધો વિભાગ તમને બતાવી દેવાનો છે. પણ હવે આ વિભાગ તમને ભાગ 2માં જોવા મળશે. આના બે ભાગ આપણે બનાવવાના છે, કેમ કે એક ભાગ બનાવશું તો બહુ મોટો થઈ જાય, એટલે ભાગ 2માં. તો ઠીક છે, આપણે આવી ગયા છીએ કસિનોમાં. જો જો પિક્ચર ચાલે છે બાંડિયા વાળું, બાંડિયા 2. દેખો, બાંડિયા વાળું પિક્ચર ચાલે છે, બરોબર? તો આ પિક્ચર તો બધા જોતા જ હોય, બહુ મજા આવે જોવાની, બરોબર? આપણે બીજા ભાગ ટુમાં પાછો આવી ગયા છીએ, એટલે આપણે જો અંદર જોવા આવ્યા છે ખાલી વિડીયો બનાવવા માટે, તમને બતાવવા માટે. આ વીઆઈપી એરિયાની અંદર છે, જોઈ લેજો, બરોબર? જો, બરોબર, બધા રૂમ એક સરખા જ છે, ફર્સ્ટ ક્લાસ. આવું છે ભાઈ બોટની અંદર. એટલે ભાગ ટુમાં તમને જોવા મળશે આખે આખો વિડીયો કમ્પ્લીટ. બધી વસ્તુ તમને બતાવી, આખી બોટની અંદર કાંઈ બાકી જ નથી રાખ્યું, બધું તમને બતાવી દીધું છે. હવે સીધું ઘોઘા બંદર આવશે. ઘોઘા બંદર ને અમારો રૂમ તો તમને ખબર જ છે, પહેલાં જ બતાવ્યો હતો. તો હાલો, હું મારા રૂમની અંદર એન્ટ્રી કરી લઉં, જોઈ લો. જો આપણો રૂમ છે, આની અંદર આપણે સૂતા હતા. ટીવી ચાલુ છે. આ રીતે બધા રૂમ રાખેલા છે. તો આપણે સૂઈ જવું છે, 5-10 મિનિટ સૂઈ જવું છે, કેમ કે આખું બહુ બળવા મળે છે. ગઈ રાતનો ઉજાગરો છે ને આખો દી જાગવાનું છે ને હજી આપણે ગાડી હાંકવાની છે ફોર વ્હીલ, એટલે આપણે સૂઈ જવું છે. જો આપણે કમ્પ્લીટ સૂઈ ગયા છીએ. જો હું તમને બતાવી રહ્યો છું, હું સૂતો છું, બરોબર? તમને બતાવી દીધું છે. અને આ બિઝનેસ રૂમની અંદર આપણી ટિકિટ લીધેલી, એ ટિકિટમાં છીએ આપણે, બરોબર? બધા લોકો વિડીયો જ બનાવે છે અહીંયા, બરોબર? મારો મારો જલ્દી મારો, ફટાફટ મારો જલ્દી. હા હા, વાહ વાહ, એક વાર આઈને પાછો. વાહ, મસ્ત મસ્ત જીગા. અમારે જીગાને ગેમ આવડી ગઈ છે હવે. ફોડ ગોળીઓ ફોડ. ઉભો રહ્યો એક જ મિનિટ. ઓકે, જીગાના નંબરિયા પડે છે હવે. હાલો, શરૂ થઈ ગઈ છે. હેલિકોપ્ટર આવી ગયું છે. જો આવ્યું જ ઢોર. હા જીગા, શરૂ કર ધબધબાટી. હાલો, રેડી. ફાઇનલી બધા નીચે ઉતરવા માંડ્યા છે. હું તમને બતાવી રહ્યો છું, જોઈ દઉં. ફાઇનલી બધા હવે છે ને ભાઈ ઊભું રહી ગયું છે. તો ઘોઘા બંદર આપણે પહોંચી ગયા છીએ. રાઈટ 1 વાગ્યાનો ટાઈમ છે. તો ઘોઘા બંદર પહોંચ્યા છે ને બધા જો ઉતરવા માંડ્યા છે નીચે. જોઈ લો, મસ્ત બધા નીચે ઉતરી રહ્યા છે. બધા મોજ કરી છે, એન્જોય કરી છે બધા.
બરોબર. હવે આપણે પણ નીચે જવું છે, તો આપણે પણ નીચે જઈએ છીએ. હવે જોઈ લેજો, ધીરે ધીરે બધા ટ્રાફિકમાં નહીં, નિરાતે. એટલે આપણે જો ભાઈ બહાર નીકળી રહ્યા છીએ અને હવે આપણી ગાડી પાસે આપણે જશું, તો હું તમને બતાવી દઈશ. બરોબર. તો આપણે નીચે ઉતરી રહ્યા છીએ, હવે ગાડી આગળ આપણે સીધા ગાડીમાં. બરોબર, કમ્પ્લીટ. જો આ લોકો બધા નીચે ઉતરી રહ્યા છે, હું પણ નીચે ઉતરી રહ્યો છું કમ્પ્લીટ. બરોબર. પહેલો ટાર્ગેટ છૂટ્યો છે ભાઈ ટુ વ્હીલ વાળાનો. ટુ વ્હીલ વાળા બધા જો બહાર નીકળવા માટે તૈયાર થઈ ગયા છે કમ્પ્લીટ. ટુ વ્હીલ વાળા બધા કમ્પ્લીટ બહાર નીકળવા માટે તૈયાર. ઘોઘા બંદર ઉતરી ગયા છીએ આપણે, ઘોઘા બંદર પહોંચી ગયા અને હવે અહીંથી આપણે જવાનું છે મહુવા. બરોબર. આપણી ગાડી ઇકો પડેલી છે આમ, પણ પહેલા ટુ વ્હીલર વાળાને કાઢશે એવું લાગે છે મને. એટલે એ લોકોનો રૂલ હોય એ પ્રમાણે. એ ટ્રક બરક તો જો બધા ભીડા છે આમાં, બહુ જાજી ગાડીઓ રાખે છે આ લોકો. બરોબર. એટલે ધીરે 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 બધા નીચે ઉતરે છે ફાઇનલી. અને વ્યૂ પણ સારા આવે છે. બરોબર. તો ચાલો આપણે આપણી ગાડીમાં બેસી જઈએ અને ગાડી આપણે ચડાવી લઈએ. બરોબર, કમ્પ્લેટ. બોટને ઉતરવાનો ટાઈમ ફિક્સ છે ભાઈ, ઉપડવાનો. બોટ ઉપડે બરોબર સવારમાં 9 વાગે અને આપણે સુરતના સ્ટેશન ઉપર પહોંચવાનું રહે. 8, 7:15 પહોંચી, 8, 8:15 પહોંચી જવું પડે. અને ઘોઘા આપણને 1થી 1.5ના ગાળામાં આપણને ઉતારી દે છે. જો અમારી સીટ ઉતરી ગઈ, 1:30 વાગ્યો છે રાઈટ. હવે બધી ગાડીઓ બાડીઓ બધું બહાર કાઢવાનું છે. તો આપણી ગાડી પણ આની અંદર ફોર વ્હીલ પડેલી છે, આપણે પણ કાઢવાની છે. દરવાજો ખુલે એટલે આપણી ગાડીઓ કાઢી લે. પહેલાં ટુ વ્હીલ વાળા તો બધા તૈયાર થઈ જશે કમ્પ્લીટ. બરોબર. આ ભાગ 2માં જોવા મળશે. બરોબર. ભાઈ આ બધાની કામગીરી છે, મસ્ત છે બધું. અને નાણા બાણા છે બધા, બોરડા બોરડા. અને અહીંથી હવે વાહન તો બહાર નીકળી જાય છે બધા. અને અમારો પણ હમણાં વારો આવી જાય. ઇન્જિન રૂમ છે આખો ફર્સ્ટ ક્લાસ. ઇન્જિન રૂમમાં આપણે ઊભા છીએ ને અહીંથી આપણે નીચે જવાનું છે. કમ્પ્લીટ જો ખુલ્લા છે નીચે. બરોબર. આપણે અહીંથી નીચે જવાનું છે. જો એના જેક બેક કેવા મારેલા હોય.
કમ્પ્લીટ નીચે જઈ ગયું છે. તો ભાઈ હાવ નીચે ઉતારી દીધું છે ને હવે ગાડીઓ જવા માટે તૈયાર થઈ ગયું છે. તો લાઇટો જાય છે ગાડીઓને. હા, અડાડી દીધી નીચે. હવે જવા માટે ચાર હાલીને લોકો ચાલુ, ચાલવા વાળા લોકો છે ચાલતા ચાલતા નીચે ઉતરી રહ્યા છે. બરોબર, કમ્પ્લીટ નીચે. હવે ટુ વ્હીલને ઝંડી આપશે. બરોબર, હવે ટુ વ્હીલ વાળા નીચે આવશે બધા. ટુ વ્હીલ વાળા નીચે જઈ રહ્યા છે હવે, તમે જોજો બધા. બરોબર, આપણે જાજો બ્લોક નહીં લેવાય, કેમ કે આપણે ગાડી કાઢવાની છે ને, તો હું તમને ટુ વ્હીલ વાળાનું બતાવી દઉં. શાંતિભાઈ જો સામેથી બ્લોક બનાવે છે. બરોબર, શાંતિભાઈ આમાં ઊભા છે, હું અહીં નીચે ઊભો છું. તો ટ્રક કેવો આવે છે જોઈ લઈએ. બરોબર, તો એ લોકો એ વારા પછી વારા પછી વારા પછી કઢાવે છે ગાડી. બરોબર, હા.